Welcome back to my channel. Hello friends, આજે હું તમારી સાથે વિડીયો શેર કરીશ શિયાળાની ઋતુમાં જો આપણે સ્કિન પ્રોબ્લેમ થતા હોય તો એ પ્રોબ્લેમ દૂર કરવા માટે આજે હું તમને કેટલાક ઘરેલુફેસપેક વિશે માહિતી આપીશ. આ ફેસ પેકનો ઉપયોગ કરીને તમે તમારી સ્કિનને સુંદર, ચમકદાર અને મુલાયમ બનાવી શકો છો. વિડીયો શરૂ કરતા પહેલાં જણાવી દઉં, જો તમે વિડીયો યુટ્યુબ પર પહેલી વાર જોઈ રહ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી દેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ પણ કરજો. શરૂઆત કરીએ વિડીયોની કે શિયાળાની ઋતુમાં સ્કિન પ્રોબ્લેમ કેમ થાય છે અને એની સાર સંભાળ કેવી રીતે લઈ શકાય. શિયાળાની ઋતુમાં ઠંડી હવાના કારણે ત્વચા શુષ્ક થઈ જાય છે, રૂખી થઈ જાય છે અને ત્વચામાં ઘણા પ્રોબ્લેમો થાય છે. આ સમયે જો તમે ઘરેલું ફેસપેકનો ઉપયોગ કરશો તો તમારી સ્કિનને સરસ મોઇશ્ચર મળશે, ચમક આપશે અને નરમ બનાવવા માટે પણ મદદરૂપ થશે. સો ફ્રેન્ડ્સ, આ વિડીયો પૂરો જોજો. હવે બતાવીશ પેક કઈ રીતે ઘરે બનાવવા. આ જે ફેસ પેક છે જે ત્વચાને ઊંડેથી મોઇશ્ચરાઇઝર કરે છે અને સ્કિનને નરમ બનાવવા માટે મદદરૂપ થાય છે. એના માટે જોઈશે એક ચમચી જેટલું મધ અને એક ચમચી જેટલું દહીં. આ બંનેને એક એક ચમચી લઈ અને મિક્સ કરવાનું છે. આ પેક તૈયાર થાય પછી ચહેરો સાબુથી અથવા ફેસવોશથી ધોવાનો છે અને કોરો કરી અને પછી આ પેક ચહેરા પર લગાવવાનું છે. પંદરથી વીસ મિનિટ સુધી લગાવી રાખીને ચહેરો ધોઈ નાખવાનો છે. આ ઉપાય અઠવાડિયામાં બે વાર કરવામાં આવે તો ઘણો ફાયદો થાય છે, સ્કિનના પ્રોબ્લેમ દૂર થાય છે. બીજો જે ફેસ પેક છે એ ત્વચાને પોષણ આપે છે, ચમકદાર બનાવે છે અને શિયાળાની ઋતુમાં આપણી સ્કિન જે રૂખી થઈ જાય છે એ સ્કિનને દૂર કરવા માટે પણ મદદરૂપ થાય છે. એના માટે આપણને બે ચમચી જેટલી દૂધની મલાઈ જોઈશે અને ચપટી હળદર જોઈશે. આ હળદર આખું હળદર દળેલું હોય તો ફાયદાકારક થાય છે. એને ચહેરા પર લગાવવાનું છે પંદરથી વીસ મિનિટ સુધી અને ચહેરો ધોઈ નાખવાનો છે. આ ઉપાય પણ તમે અઠવાડિયામાં બે વાર કરી શકો છો અને તમારે સ્કિન પ્રોબ્લેમ દૂર કરી શકો છો. આ જે પેક છે જે શિયાળાની ઋતુમાં જે પણ પ્રોબ્લેમ થયા હોય, સ્કિન કાળી થઈ ગઈ હોય, ફાટી ગઈ હોય અથવા તો ગ્લો ના આવતો હોય, ખીલ હોય, ખૂબ જ ઓઇલ બાજતું હોય તો પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. એના માટે આપણને જોઈશે બે ચમચી જેટલું aloe vera gel. Aloe vera gel લેવાનું છે બે ચમચી અને પછી એમાં એક વિટામિન ઈ કેપ્સ્યુલ નાખીને સરસ મિક્સ કરીને પછી ચહેરા પર લગાવવાનું છે. આખી રાત લગાવીને રાખવાનું છે, સવારે ધોવાનું છે. આ પેક લગાવવાથી સ્કિનની દરેક સમસ્યા દૂર થઈ જાય છે. આ પેક તમે શિયાળામાં નહીં પણ દરેક ઋતુમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. આ જે પેક છે એ તમારા ચહેરા પર જ નહીં પણ તમે તમારી બોડી પર પણ અપ્લાય કરી શકો છો, ખૂબ જ ફાયદો થશે. એના માટે શું લેવાનું છે, બે ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે, ફેસ માટે ઉપયોગ કરવા માંગતા હોય તો. અને પછી આ ચણાનો લોટ પલળે ત્યાં સુધી દૂધ લેવાનું છે, એટલે કે પેક તૈયાર થાય એવું દૂધ લઈને મિક્સ કરી લેવાનું છે. પછી તમે તમારા ફેસ પર, આખી બોડી પર અપ્લાય કરી શકો છો. એટલું જ નહીં, તમે તમારા હાથ પર, આખા બરડા પર, ગરદન પર ક્યાંય પણ તમે અપ્લાય કરી શકો છો. આનો ખૂબ જ ફાયદો થાય છે, સ્કિન રિપેર થાય છે, ચમકદાર બને છે, સ્કિનના બધા જ પ્રોબ્લેમ દૂર થઈ જાય છે.
તો એ સુકાય ત્યાં સુધી અપ્લાય કરીને રાખવાનું છે, પછી ધોવાનું છે. આ પેકનો ઉપયોગ તમે અઠવાડિયામાં બે વાર કરી શકો છો અને આ બધા જ પેક ભાઈઓ અને બહેનો બધા લગાવી શકે છે, બધા માટે ફાયદાકારક છે. તો ફ્રેન્ડ્સ, આ જે ફેસ પેક છે એ બધા માટે ઉપયોગી છે અને ખૂબ જ ફાયદાકારક છે અને આપણા ઘરના કિચનમાંથી મળે એવા પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે. સો ફ્રેન્ડ્સ, આ હતો મારો આજનો video. Thank you for watching my video.